કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણયને મળ્યો છે મિશ્ર પ્રતિસાદ. ખેડૂતોને ડુંગળીના ભાવ મળશે અને ફાયદો થશે તેવું વેપારીઓનું કહેવું છે. મોડે મોડે પણ નિકાસબંધી સરકારે આખરે હટાવી તે સારું થયું તેવું ખેડૂતોનું કહેવું છે. સરકારે ચૂંટણીલક્ષી આ જાહેરાત કરી છે તેવું ખેડૂત આગેવાન નિવેદન કરી રહ્યા છે કે અલગ અલગ મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. 95% ખેડૂતોને સસ્તામાં ડુંગળી વહેંચી દીધી છે. ખેડૂતોને કોઈ ફાયદો થશે નહીં. સાથે જ લાંબા સમયથી તેમની માંગણી બાદ આખરે સરકાર ડુંગળી નિકાસ ઉપર જે મૂકેલ પ્રતિબંધ હતો તે હટાવી દીધો છે.
અત્યારે જે નિકાસબંધી હટાવવાની સરકારે જે નિર્ણય આજે કર્યો છે એ એનો રાજકીય રોટલા શેકવાને ચૂંટણીમાં ખેડૂતોની તરફેણમાં લેવા માટેની છે. અત્યારે ભારત અને ગુજરાત અને મહુવા તળાજા તાલુકાના કે ભાવનગર જિલ્લાના ખેડૂતો પાસે ફક્ત 5% જ ડુંગળી છે. બાકીની ડુંગળી છે એ અઠવાડિયાની અંદર મોટા મોટા વેપારી અને અહીંયા લુસણગાંવવાળાએ 1,00,008 ટનથી વધારે ડુંગળીનો સંગ્રહ કર્યો, એટલે 1 લાખ ટનથી વધારે ડુંગળી તો એની જવાની છે અને 2 લાખ ટન મેટ્રિક ટન છે એ જ ખેડૂતોની જવાની છે. એટલે આ લોલીપોપ છે.
સરકારે તાત્કાલિક આ ભાવને વધારવા માટે નિકાસની છૂટ આપે અને તો જ ખેડૂતોને એના માલના પોષણક્ષમ ભાવ મળી રહે. આ વિષયને ધ્યાનમાં રાખીને અહીંના ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને સાંસદશ્રીઓને આ વિષય ધ્યાન ઉપર મૂકવામાં આવેલો હતો અને એ નિર્ણયને લઈને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત હિતની અંદર ખૂબ સારો એવો નિર્ણય નિકાસની છૂટ આપવાનો લેવાનો છે. આ નિર્ણયને હું ખેડૂત હિતનો નિર્ણય ગણું છું અને ખેડૂતો વતી.